આ લોકો વ્યવસાય તો ડૉક્ટર હતા, પણ તેમનો વ્યવહાર મુફલીસ અને ગુંડા જેવો હતો. તેઓ ડૉક્ટર હતા પણ દાદાગીરી ગુંડાગીરી કરતા હતા. તેઓ ડૉક્ટર હતા પરંતુ તેમને નશો કંઈક જુદી બાબતનો હતો અને આ ડૉક્ટરો પોતાના જ સાથી ડૉક્ટરોનું અપહરણ કરે છે, તેમને માર મારે છે, તેમની સાથે અશ્લીલ હરકતો કરે છે, તેમના કપડાં ઉતારી નાખે છે. પણ હવે જ્યારે મામલો ગરમાયો, મામલો પોલીસ સુધી પહોંચ્યો, મામલો એન્ટી રેગિંગ કમિટી સુધી પહોંચ્યો અને સજા થઈ, ત્યારે આ મુફલીસ જેવા ડૉક્ટરો હવે ભાઈ બાપ બાપા કરી રહ્યા છે. અને આ ડૉક્ટરોને બચાવવા માટે હવે સરકારી અધિકારીઓ મેદાને પડ્યા છે. તેઓ કુલડીમાં ગોળ ભાંગવા માગે છે. અમે આ અધિકારીઓને અને તેમને બચાવવા માગતા લોકોને કહેવા માગીએ છીએ, માપમાં રહેજો, મર્યાદામાં રહેજો. ગુંડાઓને બચાવવાની હિંમત કરી છે તો તમારી પણ વલે કરતા અમને આવડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરની મેડિકલ કોલેજમાં ગુંડાગીરી કરતા ડોક્ટરોની. એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી આ ડોક્ટરોએ ગરીબોની સેવા કરવાની હતી. એમબીબીએસનો અભ્યાસ કર્યા પછી આ ડોક્ટરોએ ઈશ્વર બનવાનું હતું, પણ આ હેવાન બની ગયા અને હેવાન બનેલા ચાર ડોક્ટરોએ પોતાના સાથી ત્રણ ડોક્ટરોનું કારમાં બેસાડી અપહરણ કર્યું. તેમને વેરાન જગ્યાએ લઈ જાય છે, તેમને ફટકારે છે, તેમને સિગરેટ પીવાની ફરજ પાડે છે, તેમની સાથે અશ્લીલ હરકતો કરે છે. ભોગ બનેલા ત્રણ ડોક્ટરો જ્યારે પોલીસમાં પહોંચે છે ત્યારે પોલીસ અધિકારીઓએ પણ તેમને બચાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો, કારણ કે પેલા હેવાન જેવા ચાર ડોક્ટરો મોટા ઘરના હતા, તેમના સંપર્કો બહુ ઊંચા હતા, પણ પોલીસ અધિકારીઓ તેમને વધુ સમય બચાવી શક્યા નહીં. આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ અને માધ્યમોમાં જ્યારે આ સમાચાર આવ્યા ત્યારે એન્ટી રેગિંગ કમિટી પણ બોલાવવામાં આવી. આ એન્ટી રેગિંગ કમિટીમાં રહેલા સભ્યો પણ આ આરોપી ડોક્ટરો જે છે, જેઓ ગુંડાગીરી કરતા હતા, તેમને બચાવવા માગતા હતા, પણ જ્યારે કમિટીની બેઠક મળી ત્યારે ખુલીને બહાર આવી શક્યા નહીં. એન્ટી રેગિંગ કમિટીએ કબૂલ કર્યું કે આ ચાર ડોક્ટરો કસૂરવાર છે અને તેમને બે વર્ષ માટે રેસ્ટિગેટ કરવામાં આવે છે, તેમના તમામ અધિકારો, તેમના સર્ટિફિકેટ રોકી દેવામાં આવે છે. આ ચાર ડોક્ટરોને સજા થયા પછી આ ચાર ડોક્ટરો બચવા માટે હવાતિયા મારી રહ્યા.
મેડિકલ કોલેજમાં રહેલા કેટલાક તકવાદી અધિકારીઓ અને ડોક્ટરો આ ડોક્ટરોની મદદે આવવાનો પ્રયત્ન કરે છે, પણ મદદમાં ફાવ્યા નહીં. એક વખત સજા થઈ ગયા પછી એન્ટી રેગિંગ કમિટી પાસે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી. પણ કેટલાક એવા લેભાગુ તત્વોએ ફરી વખત એન્ટી રેગિંગ કમિટીની બેઠક બોલાવી અને ગુજરાત સરકારને રિપોર્ટ મોકલ્યો અને કહ્યું કે અમને હવે માર્ગદર્શન આપો. આ માર્ગદર્શન માગવું નથી, પેલા ગુંડા જેવા ચાર ડોક્ટરોને બચાવવા છે. પેલા ચાર ડોક્ટરોએ પણ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો, વિગતવાર વાત લખીને કહ્યું કે હવે અમને બચાવી લો, કારણ કે અમારા આકાઓ બહુ મોટા છે. જ્યારે ભોગ બનનાર ત્રણ ડોક્ટરોએ પણ સરકારને પત્ર લખ્યો છે કે જો હવે તમે આ પાછી પાની કરી છે તો ધ્યાન રાખજો, કંઈક એવું બનશે કે જેની તમને કલ્પના નહીં હોય. આમ અમને સમજાઈ રહ્યું છે, આખી ઘટના બિટવીન the lines છે કે જે ચાર ડોક્ટરોએ ગુંડાગીરી કરી, રેગિંગ કર્યું, એવો આરોપ પણ લાગી રહ્યો છે કે ભાવનગરની medical college ડ્રગ માફિયાઓનો અડ્ડો બનતું જાય છે. પોલીસ અને સરકારે ચેતી જવાની જરૂર છે. જો નહીં ચેતો તો મોડું થશે અને આ ચાર ડોક્ટરોને જો બચાવવાનો લેભાગુ તત્વોએ પ્રયત્ન કર્યો તો હવે તેમની પણ ખેર નથી. આ ઘટનાથી સારી રીતના વાકેફ ભાવનગર મેડિકલ કોલેજના ડીન ને ખબર છે કે પાણી શું છે અને દૂધ શું છે, એટલે તેઓ પાપના ભાગીદાર થવા માગતા નથી, એટલે તેઓ રજા ઉપર ઉતરી ગયા છે. તેમનો હવાલો હવે જે અધિકારી પાસે છે તે આ ડોક્ટરોને બચાવવા માગે છે. પણ અમારી ચેતવણી છે, ખોટું કરશો તો મરશો અને અમારાથી બચી જશો તો કુદરત તો છે, તેનો હિસાબ થઈ જશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ પ્રકારના ડોક્ટરો ઉપર ફટકાર વરસાવજો, કારણ કે આપણે ડોક્ટરમાં ભગવાન જોઈએ છે અને આ આ ભગવાન જો રાક્ષસ થઈ જાય તો આ રાક્ષસ નફરત કરતા પણ અમને આવડે છે. તો આ છે navajivan news, તમારો અવાજ, તમારી વાત. જેમનું કોઈ નથી સાંભળતું એનું નવજીવન સાંભળે છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે, મળતો રહીશ તમને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.